અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટીના આગેવાનોએ બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થઈ રહેલા અત્યાચારો અને મંદિરોમાં તોડફોડની ઘટનાના વિરોધમાં અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. જે રીતે ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા પૂર્વ આયોજિત હતું એ દિવસ એ પ્રમાણે આજરોજ ગુજરાતના હરેક જિલ્લાની અંદર, ખાસ કરીને બાંગ્લાદેશની અંદર જે પ્રમાણે હિન્દુ ભાઈ બહેનો પર કટ્ટરપંથીઓ દ્વારા જે અત્યાચારો ગુજારવામાં આવે છે, સાધુ સંતોને પણ આ લોકોએ બખ્શ્યા નથી, ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાત તરફથી આજે ગુજરાતના બધા જ જિલ્લામાં વડા મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આવેદનની અંદર ખાસ કરીને વિષય ટાંકવામાં આવ્યો છે કે ભાઈ, આવડો મોટો બહુમત ધરાવતો આપણો હિન્દુ બહુમતી ધરાવતો ભારત દેશ અને એની અંદર એની અપેક્ષાઓ હોય, ખાસ કરીને એક 1971ની અંદર બાંગ્લાદેશ જ્યારે છૂટું પડ્યું ત્યારે બાંગ્લાદેશને એ ન ભૂલવું જોઈએ કે ભારત સરકાર દ્વારા એને એ સમયે પણ ખાસી મદદ મળી છે. અને આજે જ્યારે વર્તમાન પિરિયડની અંદર જ્યારે હિન્દુ ભાઈ બહેનો પર, હિન્દુ દીકરીઓ ઉપર જે અત્યાચારો બાંગ્લાદેશની અંદર થાય છે એ જોતો આમ આદમી પાર્ટી ખૂબ જ દ્રવિત છે, દુઃખી છે અને એ જે અત્યાચારો થાય છે એની ઘોર નિંદા પણ કરે છે અને સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આજરોજ આમ આદમી પાર્ટી ગુજરાત તરફથી માનનીય પ્રધાનમંત્રી શ્રી, સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની એક ખાસ આવેદન છે કે આપ આપનો હસ્તક્ષેપ કરો અને પોતાનું દખલંદાજી કરી અને ગુજરાતના એક સમગ્ર, ના માત્ર ગુજરાત, સમગ્ર ભારતવાસીઓ જે હિન્દુઓ અહીંયા વસવાટ કરે છે એમની એક લાગણી અને માગણી છે કે માન્ય પ્રધાનમંત્રી શ્રી હસ્તક્ષેપ કરે અને ત્યાં આગળ જે કટ્ટરપંથીઓ દ્વારા ખાસ કરીને બાંગ્લાદેશની અંદર જે હિન્દુ ભાઈ બહેનો પર અત્યાચારો થાય છે એને કોઈ પણ રીતે અટકાવવામાં આવે. અને આ ખાસ મુદ્દો લઈ અને આમ આદમી પાર્ટી આજે ઠેર ઠેર આવેદનપત્ર આપ્યું છે અને એમાં અરવલ્લીની અંદર પણ આવેદનપત્ર આપ્યું છે, જેની અંદર અરવલ્લી જિલ્લાના પ્રમુખ શ્રી પોતે રાજેન્દ્રસિંહ પરમાર, અમારા આરટીઆઈ સેલ પ્રદેશના ઉપાધ્યક્ષ એવા વિજયભાઈ પટેલ, અમારા લીગલ સેલના પ્રમુખ શ્રી જીતુભાઈ નીનામા સાહેબ, એવા જ અમારા કારોબારી જિલ્લા સભ્ય શ્રી એવા ઇન્દુભાઈ પંડ્યા વગેરે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ખાસ કરીને માનનીય પ્રધાનમંત્રીશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.